તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આમ તો ભાઈઓ, સામાન્ય રીતે જોવા જઈએ તો ફરસાણની દુકાનમાં આપણને અલગ અલગ જાતનું ફરસાણ મળી રહે છે, પણ વડોદરામાં સાહેબ એક એવી ઘટના બની છે કે જેમાં જે લાડવા આવે ને સાહેબ, એ લાડવાની ઉપર ફૂગ આવી ગઈ, છતાં એ લોકો વેચી રહ્યા હતા સાહેબ. હવે કોને ખબર કે આ ફૂગ ક્યાંથી આવી છે. હવે આ લોકો કરતા શું હતા એ તમને કહું છું કે જે ફૂગવાળા લાડવા હોય છે એના ઉપરથી જે ફૂગ હોય છે તે ઉતારી નાખે છે અને પાછા લાડવા વાળી અને ભાઈ તેઓ જોરદાર વેચી રહ્યા હોય છે. જો કે ગ્રાહક જાય છે ને ગ્રાહકને ખબર પડે છે ને ગ્રાહકને જોઈને એ ભાઈ આવા ફૂગવાળા લગભગ 500 જેટલા લાડવા હશે, આ લાડવાને સંતાડી દીધા. એટલે જે ગ્રાહક હતો તે જઈને જોયું છે કે ભાઈ તમે શું હંતાડ્યું, અને જે ફૂગવાળા લાડવા જોઈ અને એ ગ્રાહક પણ ગભરાઈ ગયા અને તેને આજુબાજુવાળાને વાત કરીને ત્યારબાદ બધા લોકો ભેગા થઈ ગયા. અને છતાંય એ જે માલિક હતો જે ફરસાણનો, એ ભાઈ તોય બહાર નહોતા પડતા, છતાંય આપણા જેવા માણસો જઈને ભાઈ ગોબા ઉપાડી લીધા ભાઈના. અને પછી જો જે થયું છે એ જોઈને ભાઈ તમે પણ ચોંકી જવાના છો ભાઈ. એટલે ખાસ તમે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો, પણ એની પહેલાં નવા આવ્યા હોય તો દિલથી એક વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મારા ભાઈઓ તમને આવા અવનવા વિડીયો મળતા રહેશે. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં મિત્રો ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, પણ ખાવા પીવાને લઈને અત્યારે એક વડોદરાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તમે જોઈ પણ શકો છો કે એક ફરસાણની દુકાન છે ને આ ફરસાણની દુકાનમાંથી ભાઈ ફૂગવાળા લાડવા મળે છે. હવે મારો એવો મતલબ નથી કે મિત્રો એનો ધંધો બંધ કરાવો, જી બિલકુલ નહીં, પણ મારો કહેવાનો મતલબ એટલો જ છે કે જે ફૂગવાળા લાડવા વેચે છે એના કરતી સાહેબ તમારે ન વેચવા જોઈએ. કેમ કે તમે તો પૈસા કમાઈ લેશો, પણ સામેવાળાનું જીવન કેવું જશે, એને શું બીમારી થશે એ તો ભાઈ સામેવાળો જ જાણે છે. એટલે ખાસ કરીને જો તમે આવો ધંધો કરતા હોય તો ભાઈ બંધ કરી નાખજો, કેમ કે પૈસા તમે અહીંયા કમાઈ લેશો પણ ઉપર જઈને પૈસા નહીં કમાઈ શકો, બરોબર? હા, કેમ કે તમારે બધું અહીંયા મૂકીને જ જવું પડશે સાહેબ. એટલે ઈમાનદારીથી કામ કરો, ભલે 2 રૂપિયાનો ધંધો થાય, હા સાવ ઓછો ધંધો થાય, પણ ભાઈ 2 નંબરનો ધંધો ન કરવો જોઈએ હો. હા, હવે તમે શું કહેશો મિત્રો, વિડીયો જોયા પછી મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને જો વિડીયો મારો યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ, મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.